હેલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? આજે અહીંયા સીવી આપણે રીંગણીમાં આટો મારવા. રીંગણીમાં આવી ગઈ છે ડોકા મરડી, જોઈ શકો છો. ફ્લાવરિંગ ઘટી ગયું છે સાવ. એમ તો સારું છે. જોઈ શકો છો, દરેક રીંગણમાં પ્રોબ્લેમ છે. થોડાકમાં રહી ગઈ છે દવા છાંટવાની, જ્યાં છંટકાવ ત્રણ દિવસ પહેલાં છંટકાવ કર્યો. અહીંયાથી છંટકાવ કર્યો હતો અહીં સુધી. ફ્લાવરિંગ પણ ઘણું છે એમ તો, એવું નથી કે નથી, સારું જ છે. ડોકા મરડીનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. ફ્લાવરિંગ નથી રહ્યો, જોઈ શકો છો તમે. એમ તો દવા છાંટ્યા પછી ફ્લાવરિંગ સારું છે, જોઈ શકો છો તમે. ત્રણ દિવસ થયા દવા છાંટે એનો, આ જોવો તમે. એમ તો ફ્લાવરિંગ એ સારું છે, નવું ફ્લાવરિંગ આવી ગયું જોરદારનું.
ત્રણ દિવસ પહેલાં છંટકાવ કર્યો હતો. જુઓ તમે, જોરદારનું ફ્લાવરિંગ છે. પણ મેઇન પ્રોબ્લેમ અત્યારે શું છે? ડોકા મરડીનો છે, બીજું તો કંઈ નથી. ફ્લાવરિંગ જોરદારનું આવે છે, હજી આવી રહ્યું છે એમ તો. જુઓ, જોરદારનું છે, એમ દેખાય છે નહીં, ફ્લાવરિંગ સારું છે એમ. જુઓ, અત્યારે મોસ્ટ ઓફ ખેડૂત ખેડૂતને ડોકા મરડીનો પ્રોબ્લેમ છે મોસ્ટ ઓફ. એમ એવું નથી કે અમુક નહીં, લગભગ નહીં તો પ્રોબ્લેમ છે. જુઓ, લાસ્ટ સ્પ્રે આપણે જીપીનું પારદોષ અને જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કર્યો હતો. પછી એમ તો ફ્લાવરિંગનું સારું છે. આ વખતે છંટકાવ કરવાનો છે દવાનો આજ. હમણાં દેખાડું તમને કઈ દવાનો છંટકાવ કરવાનો છે અને કેવા રિઝલ્ટ મળે છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જુઓ તમે, અમારે દોઢ વીઘામાં રીંગણી છે. અમુક છોડવા આવી રીતે બગડ્યા હતા એ આના હિસાબે, ફૂગનો હિસાબે જોઈ શકો છો. જુઓ, બાકી ફ્લાવરિંગ ફર્સ્ટ ક્લાસ છે. કેમેરામાં તમને દેખાશે ને, પણ ફ્લાવરિંગ જોરદારનું આવે છે, કારણ કે ઝીણો ફાલ છે એટલો બધો તમે કેમેરામાં દેખાય છે નહીં. એક છોડવે ઓછામાં ઓછા સાઠથી સિત્તેર સાઠથી સિત્તેર ફાલ છે. કાંઈ નહીં, ચાલો દવા છાંટવી, તમને દેખાડું કઈ દવાનો છંટકાવ કરું છું. આજે છે ને સીમોડેસ સિન્જેન્ટા કંપનીનું, એનો વેટેડ સ્ટીકર અને જો જે ફ્લાવરિંગનું કામ કરશે એનું, અને સાથે બોરોનનો ઉપયોગ કરવાનો છે, જે ફાલ ખરતો અટકાવે છે એના માટે ઉપયોગ કરવાનો.
દેશી મોડી છે ડોકા મરડી માટે, ઝૂક ફ્લાવરિંગ માટે અને પેટ છે જે સ્ટીકર છે, આટલેનો છંટકાવ કરવાનો છે.